પ્રાણી સૃષ્ટિની અંદર આપણે કેટલાક એવા એમસીક્યુની વાત કરવાની છે, થોડીક તમારી મગજની કસરત આમાં વધુ કરવી પડે છે એવા એમસીક્યુની હું તમારી સાથે વાત કરવા જઈ રહ્યો છું. તો આપણે એમાં બરાબર ધ્યાન આપશો. આગળ જે કંઈ આપણે એમસીક્યુ સોલ્યુશન કર્યા એના કરતાં પણ વધારે સારી રીતે ધ્યાન આપવાનું છે, હો, યાદ રાખશે. કોન્સેપ્ચ્યુઅલ આ ક્વેશ્ચનની અંદર આપણે વાત કરીએ, આકૃતિ આપી છે દ્વિ અને ત્રિગર્ભસ્તરની આપી છે, યોગ્ય નામકરણ કરવાનું છે. પી અને ક્યુ બંને મધ્ય છે, આ મધ્ય છે દ્વિગર્ભસ્તરનું છે, કારણ કે કોઈ કોષ નથી, આમાં મધ્યમાં કોષ દેખાય છે, બરાબર. તો અહીંયા પી છે અકોષીય મધ્ય છે અને અહીંયા કોષીય મધ્ય છે. તો આપણો વાત આવે અહીંયા આ કોષીય, કોષીય ન આવે, બરાબર. અકોષીય મધ્ય શ્લેષ્મ સ્તર, મધ્ય ગર્ભસ્તર, કોષીય મધ્ય શ્લેષ્મ સ્તર, કોષીય મધ્ય ગર્ભસ્તર. ઓકે, અહીંયા ભૂલ કરી આપણે, અહીંયા આવશે. જો જોવું જરૂરી છે, નાનકડી વાત. અહીં મધ્ય ગર્ભસ્તર ન આવે કારણ કે એમાં ગર્ભસ્તર નથી, મધ્ય શ્લેષ્મ સ્તર આવે અને એમાં મધ્ય ગર્ભસ્તર, અહીં મધ્ય શ્લેષ્મ આપ્યું છે, એટલે આપણો જવાબ અહીંયા છે ડી આવશે. જો આવું ધ્યાન રાખવું પડે, બરાબર. આ આપણે પહેલા ટીક કરી નાખ્યો તો થોડીક ઉતાવળ કરી હતી, બરાબર. આવું નહીં કરવાનું. અયોગ્ય વિકલ્પ, ખંડતા ધરાવતા સજીવો હોય, ખંડતા ધરાવતા સજીવો બંધ પરિવહન ન હોય, કારણ કે સંધિપાદમાં બંધ ન હોય, દેહકોષ્ઠી હોય, દ્વિપર્શ્વ હોય, એટલે અહીંયા અયોગ્ય છે તો અયોગ્ય છે. આપેલ સજીવને ઓળખો, ઓળખી શકો? બરાબર. માન નથી કેવું, જવાબ જ નથી આપવો, ચાલશે? ચાલે જ નહીં યાર, ખબર પડે ને. ટીનોપ્લેના. ઓકે, બહુ મજાનું પ્રાણી હોય. સછિદ્ર સમુદાયના સજીવોમાં પાણીના પ્રવાહનો માર્ગ કઈ દિશા? નાના છિદ્રથી મોટા છિદ્ર તરફ જોઈએ, સૂક્ષ્મ છિદ્રથી મોટા છિદ્ર તરફ, સૂક્ષ્મ છિદ્રથી છિદ્રિષ્ટ ગુહામાં. અને આ બે સ્વરૂપ છે, છત્રક છે, પુષ્પક છે. છત્રક પુષ્પક, બરાબર. કયા સમુદાયની વાત આવે? કોષ્ઠાંતરી. જવાબ ઓકે. જળાની અંદર ઉત્સર્જન, જળો નુપુરક સમુદાય, નુપુરક સમુદાયની અંદર બધાને જ ખબર છે શું હોય? ઉત્સર્ગિકા. આ જે પ્રાણી આપ્યું છે એનું ફલન અને વિકાસ સામે મેરુદંડી છે ને, બાલાનોગ્લોસસ. તો ફલન કેવું છે? બાહ્ય. વિકાસ કેવો છે? પરોક્ષ. બાહ્ય ફલન, વિકાસ પરોક્ષ. આમની સમમિતિ મૃદુકાય છે, સમમિતિ કેવી હશે? દ્વિપાર્શ્વ, બે ભાગમાં સરખા વહેંચી શકો છો. આની માટે અસંગત, તારા માછલી માટે અસંગત. 100% દરિયા હોય, જલવાહક હોય, અધેકોષ્ઠી ના હોય, અસંગત. મેરુદંડી માટેની વાત કરી છે. મેરુદંડી સમુદાયના પ્રાણીઓના PQRS ના નામ આપવાના છે, બરાબર? અહીંયા નીચે તમે જુઓ, ઝાલરો છે, આર ઝાલર ફાટો, ઝાલર ફાટો. એટલે આપણા બેમાંથી એક જ જવાબ, આ નથી વિચારવાનો. ઓકે, એસ પશ્વ ગુદાપુચ્છ એ પણ છે બધા. હવે અહીંયા મેઇન તમારે ફોકસ આના પર કરવાનું. પી છે જો વચ્ચે છે, તો પી ચેતારજ્જુ અને ક્યુ એની ફરતે છે, એટલે મેરુદંડ. એટલે આપણો આન્સર આવશે બી. ઓકે, કંચુક પુચ્છ મેરુદંડી અને શીર્ષ મેરુદંડી પ્રાણીઓને આપણે ઓળખવાના, બરાબર? તો બંનેના નામ છે. તો આ પૂછ ક્યાં અને શીર્ષ મેરુદંડી. શીર્ષ મેરુદંડીને બ્રેકિયોસ્ટોમા. ઓકે, એસિડિયા સાલ્પા પૂછમાં આવે, ડોલિયોલમ પૂછમાં આવે, ડોલિયોલમ પૂછમાં આવે, એ સાલ્પા. તો આ જવાબ સીધો બની જાય, શીર્ષમાં બ્રેકિયોસ્ટોમા, બરાબર? લેન્સેલેટ એનું બીજું નામ છે. આપણો જવાબ અહીંયા. ઓકે, સમિતિને આધારે યોગ્ય જોડકા જોડવાના છે. ઓકે, તો રોહુ, કટલા અને મૃગલ મીઠા પાણીની જ છે. માછલી ઘરની ઉડતી, આ માછલી ઘરમાં લડાકુ અને એન્જલ એ માછલી ઘરની છે. બેઠે બેઠે જોડકા છે. ઓકે, P1 Q2. હૃદયની બાબત અસંગત. મગર અપવાદ છે, ચતુષ્ખંડીય હૃદય. મગર બંનેમાં ઉત્સર્જનમાં અપવાદ. ઉત્સર્જનમાં સરીસૃપ યુરિક એસિડ ત્યાગી છે, મગર અપવાદ એમોનિયા ત્યાગી છે. ઉભયજીવી સરીસૃપને મળતા આવે. ઉભયજીવી સરીસૃપને કેટલા મળતા આવે? ઉભયજીવીમાં ફલન, બરાબર, બાહ્ય, આમાં અંતઃફલન, આ ન મળે. બે શીત રુધિરવાળા, બેનો વિકાસ સીધો, એકનો પરોક્ષ. બે અંડ પ્રસવી કહેવાય, બે દેહ કોષ્ઠ દ્વિપાર્શ્વ, ચાર મળતા આવે છે. તો અહીંયા કેટલાક આપણે એમસીક્યુ વિશિષ્ટ પ્રકારના હતા, બરાબર, એને મેં તમારી સામે રજૂ કર્યા. અપેક્ષા એવી રાખું છું કે દરેક પ્રકારના આવા એમસીક્યુ તમે પણ વિચારીને સોલ્યુશન કરો, જેથી તમારું મગજ ફટાફટ ચાલવા મળે. ઓકે, વંદે માતરમ, જય હિન્દ, ફરી મળીશું. Thank you very much.